સૌ પહેલાં રીટા અહીંયા મૂકે છે દીવો,
મારા ભગવાન.
જેને આંખો લાલ કપડાથી ઢાંકી દેવાની હોય. અત્યારે રીટા એમની આંખો હોય ને લાલ કપડાથી ઢાંકે છે. ખાંડ મૂકીને આપણે આખા એમને ઢાંકી દેવાના છે. આપણે કાનુડાને બેસાડશું શાકભાજીની અંદર.
હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને મારા નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે કાનુડાની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે, જે અમે દ્વારકા ગયા હતા ત્યાંથી લાવ્યા હતા. તો કાનુડાની બધી જ વસ્તુ તૈયાર કરી લીધી છે. તો ચલો હવે પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું શરૂ કરીએ.
અહીંયા રીટા બધું સેટઅપ કરે છે. કાયરો શાંતિથી બેસી ગયો, એને બધું જોવું ગમે છે. અને અહીંયા બધી વસ્તુ જે સામાન છે પ્રાણ પ્રતિષ્ઠાનો એ આપણે લાવીને મૂક્યો હતો કાલે, જેમ કે રીટાએ તમને બધાને બતાવ્યું. અને આ જે વસ્તુ છે આપણે દ્વારકાથી લાવ્યા હતા, એમનો શૃંગાર અને એમના વાસણ ને સિંહાસન ને એ બધું. તો સૌ પહેલાં રીટા અહીંયા મૂકે છે દીવો. જો તમારે પણ પ્રાણ પ્રતિષ્ઠા ઘરે કરવી હોય ને તો આ વિડીયો તમને બહુ જ કામ લાગશે. રીટા અહીંયા દીવો સળગાવે છે, કાયરો જોવે છે. અહીંયા આપણો દીવો સળગી ગયો છે, કાયરો પગે લાગવા માંડ્યો છે. આ છે આપણા નાના લાલાજી.
દાદાજી નહીં, ભગવાન નહીં, ભગવાન મારા ભગવાન કે. અને એનું નામ શું વળે?
હું તમને સમજાવી દઉં કે આમની પ્રાણ પ્રતિષ્ઠા માટે આપણે શું શું વસ્તુ જોશે. સૌપ્રથમ આપણે ચોખા જોશે, તમને ઓપ્શનલમાં ઘઉં પણ લઈ શકો છો. એના પછી આપણે ખાંડ જોશે, શાકભાજી થોડું જોશે અને ફ્રૂટ, અને છેલ્લે આ ફૂલ આવશે. આ બધામાં આપણે એક એક કલાક આપણા કાનુડાને આપણે રાખીશું અને એના પછી આપણે પંચતત્વથી આપણે એમના સ્નાન કરાવીશું. પંચતત્વમાં આટલી વસ્તુ આવે એ તમને બતાવી દઉં. પેલું દૂધ આવે, ઘી આવે, સાકર આવે, દહીં આવે અને આ મધ આવે. તો આ બધું એમની પ્રાણ પ્રતિષ્ઠાના કામ લાગવાની બધી વસ્તુઓ છે. અને પછી લાસ્ટમાં એમને આપણે આ ગંગાજળથી સ્નાન કરાવશું. તો આટલી વિધિ આપણી પતી જાય પછી. અને બીજી મોટી અગત્યની વસ્તુ એ કે જ્યારે પણ આપણે આમને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય ત્યારે વિધિ માટે એમની છે ને આંખો લાલ કપડાથી ઢાંકી દેવાની હોય. અત્યારે રીટા એમની આંખો હોય ને લાલ કપડાથી ઢાંકે છે. તો આંખે પટ્ટી બાંધી દીધી છે અને જો આ બધું તમે કાયરો શાંતિથી આ બધી વિધિ જોવે છે.
અને પછી એક વાસણ લેવાનું, એમાં સાખીઓ કરવાનો. કરી લીધા બાદ આપણે કાનુડાને અંદર મૂકીશું અને સૌપ્રથમ પહેલાં આપણે ચોખાથી એમને ઢાંકી દઈશું. આખા ઢંકાઈ જાય એટલા ચોખા નાખવાના છે, થોડા થોડા કરીને નાખવાના છે. આખી ઠેલી એમાં ઊંધી નથી વાળવાની. તો ચોખાથી આપણે આખું વાસણ ઢાંકી લીધું છે અને કાનુડાને આખો ચોખાની અંદર મૂકી દીધો છે અને એને ઉપર આપણે લાલ કપડું ઢાંકીને 48 મિનિટથી 1 કલાક સુધીનો ટાઈમ લાગશે, ત્યાં સુધી આપણે એમાં અંદર જ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે મંત્ર જાપ કરશું. આ મંત્ર જાપ કરે છે. કાયરો શાંતિથી બેસી ગયો છે. મંત્ર તો કાનુડાની જે પહેલી વિધિ છે એ રીટાએ પૂરી કરી, જેમ કે ચોખાની અંદર કાનુડાને અંદર આખો ડુબાડી દીધો અને ઉપર લાલ કપડું ઢાંકી દીધું. અને જ્યાં સુધી આ વિધિ ચાલે ત્યાં સુધી આ દીવો ચાલુ ને ચાલુ રહ્યો રાખવો પડે છે. અને જો તમે પણ આ વિધિ કરવા માંગતા હોય તો અમારો વિડીયો ખાસ કરીને જોજો. તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો બધા હિન્દીના વિડીયો છે, ગુજરાતીનો વિડીયો કોઈ મળતો નથી. એટલા માટે થઈને અમે આ વિડીયો પણ બનાવીએ છીએ અને એ પણ ગુજરાતીમાં બનાવીએ છીએ. કાયરો શાંતિથી બેસી ગયો છે કે એને બધું આ ખાવું હતું, પણ એને સમજાયો એટલે એ ના પાડી કે હવે આ નથી ખાવું. એને કીધું કે આ કાનુડાની વસ્તુ છે એટલે માની ગયો.
હું બંગર જવું.
ક્યાં જવું છે?
બંગાળી.
તો આપણી અહીંયા વિધિ આ પતી જાય પછી આપણે જે બીજી વિધિ છે એ બતાવશું. સમય હતો એ પૂરો થઈ ગયો છે અને હવે આપણે આ વાસણમાં જે કાનુડાને રાખ્યો છે એમાંથી હવે કાઢીશું. તો રીટા અહીંયા કાઢી લેશે એને.
મારે બધા ગાડું હવે તો
આપણો કાનુડો નીકળી ગયો બહાર. અચ્છા, ખાંડ
કાન.
ખાંડ મૂકીને આપણે આખા એમને ટાંકી દેવાના છે. રીટા અહીંયા ખાંડ કાઢી લીધી, કાનુડાને પહેલાં મૂકી દીધો. ધીરે ધીરે ખાંડ નાખે છે અને કાયરવ ખાંડ નાખે છે, જોવાની મજા લઈ રહ્યો છે. એને જવું તો આંગણવાડી, અને આંગણવાડી આજે એને લઈ ગયો હું તો એના ટીચર આવ્યા નતા. હેને કાયરવ?
હા. હવે.
અને હમણાં જેમ આપણે 48 મિનિટથી 1 કલાકનો ટાઈમ લીધો, એવી રીતે આ વસ્તુમાં પણ આપણે 48 મિનિટથી 1 કલાક જેટલો ટાઈમ રાખીશું. રીટાએ પાછું કપડું ઢાંકી દીધું છે અને અત્યારે તમે જુઓ ટાઈમ કેટલો થાય છે, 1:15 થાય છે. આપણે હવે આને છે ને 2 વાગતાની આજુબાજુ આપણે કાઢીશું. આપણી 48 મિનિટ અને 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો પૂરો. હવે આપણે આ જે ખાંડ નાખી હતી એ કાઢી લઈશું અને ખાંડની જગ્યાએ હવે શું આવશે? શાકભાજી. આપણે કાનુડાને બેસાડશું શાકભાજીની અંદર. કાયરો શું ખાસ તું? શું ખાસ? કોણ લાવ્યું? <laughs> તો આ વસ્તુને પણ આપણે 48 મિનિટ અને 1 કલાક જેટલો ટાઈમ સુધી અંદર જ રાખશું. કપડું ઢાંકી દીધું છે રીટાએ.
A few moments later.
તો અહીંયા આપણી 48 મિનિટ અને 1 કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને આ શાકભાજી છે રીટા બહાર કાઢે છે. અને આના પછી આપણે નાખીશું આ ફ્રૂટ. આપણો કાનુડો નીકળી ગયો બહાર. હજુ પણ અમે એના માથા પર પટ્ટી બાંધેલી જ છે. આ ક્રિયા દરમિયાન જે શ્લોક બોલવામાં આવે છે એ શ્લોક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.
આ તો બકરી ગઈ, જોવો. આ બકરી ગયો.
રીટાએ ફ્રૂટ બધા મૂકી દીધા છે અને સેમ પ્રોસેસ આપણે 1 કલાક જેટલું અંદર રાખીશું.
હવે તો બુડું.
A few moments later.
તો આપણી 60 મિનિટ જેટલો ટાઈમ લાગી ગયો છે અને હવે આ જે ફ્રૂટ છે એ કાઢી લેશે અને આપણા કાનુડાને બહાર નીકાળી લેશે.
હતું. પપ્પા, કેળું લેવાનું હતું.
પહેલાં ખાવાનું કહેતો હતો પણ એને મનાઈ દીધો એના મમ્મીએ, એટલે હવે ખાવાનું કહેતો નથી. એના કંઈ એને કેળું ખાવાનું હતું.
મમ્મા, મને ખાવું હોય કેળું. કે મને કેળું ખાવું હોય પપ્પી.
બસ હવે આપણો વારો આવી ગયો છે ફૂલનો. તો આપણે હવે કાનુડાને 48 મિનિટથી 60 મિનિટ સુધી આપણે એને ફૂલમાં જ રાખવાના છીએ. ફૂલથી આખું ભરી દે છે રીટા. અને હા, આ સમય દરમિયાન આ દીવાને ચાલુ જ રાખવાનો રહે છે. રીટાએ ફૂલ મૂકી દીધા છે. કાયરવ રીટાને સમજાવે છે કે આમ ન હોય, આમ કરવાનું હોય. કાયરવને થઈ જશે શરદી અને હવે આ કપડું ઢાંકી દે છે રીટા. તમારા ઘરે કાનાને લાવવા માંગતા હોય તો અમારો આ વિડીયો જરૂરથી જોજો અને તમને બહુ બધી માહિતી મળી રહેશે. અહીંયા હવે અમારો લાસ્ટ સ્ટેપ હતો જે એ પૂર્ણ થવા જઈ રહ્યો છે અને ઓલમોસ્ટ ટાઈમ પૂરો થઈ ગયો છે. હવે એમને સ્નાન કરાવવાનું છે પાંચ તત્વોથી, એ બાકી છે. તો રીટા હવે એ કપડું ઢાંકેલું છે એને હટાવી લે છે. જે આપણું લાસ્ટ હતું, જે ફૂલથી આપણે કાનાજીને આપણે છે ને આખા ઢાંકી દીધા હતા. હવે આપણે કાઢશું એમને. આ બધી એમની વસ્તુ છે જમવા માટેની, એમના કપડાં છે, એમનું સિંહાસન છે, મેં પહેલાં પણ તમને બતાવ્યું. હવે પંચતત્વોમાં આપણે આટલી વસ્તુ લીધેલી છે, પહેલાં તમને બતાવી દીધું છે. આપણા કાનાજીને આ એ કાઢી લીધા છે. રીટાએ આપણા કાનાજીને મૂકી દીધા છે આપણા કાનુડાને પ્લેટમાં. પંચતત્વોથી સ્નાન કરાવશે. હવે પહેલાં એ લીધું છે દૂધ. દૂધ પછી એ લઈ લીધું છે દહીં, જે આપણે પહેલેથી લાવીને મૂક્યું હતું. અને અમે દ્વારકા ગયા ત્યારે અમારે એવું કોઈ ફિક્સ નહોતું કે અમારે લેવાનો છે કાનુડો, અમારે લેવાનો છે, પણ આના મનમાં એવું થઈ ગયું, રીટાના મનમાં, કે હવે લેવો જ છે એવું. અમે કોઈ ફિક્સ કરીને નહોતા ગયા, પણ ત્યાંનું વાતાવરણ જોઈને એને અનુકૂળ આવી ગયું કે આપણે નાનો કાનો લેવો જ છે. લીધું છે સાકર. સાકરથી એમને નવડાવશે થોડા. સાકર પછી મધ.
લાસ્ટમાં આવશે આપણું ઘી. ઘીથી સ્નાન કરાવશે. હવે છેલ્લે નાખશે ગંગાજળ. હવે એમને એક કપડાથી એમના શરીરને નૂખી લેશે. રીટા એમને જે આંખે પટ્ટી બાંધી છે એ ખોલી નાખશે ને એમના સામે અરીસો રાખશે, એટલે આપણે જે પણ આ વિધિ કરી છે એની જે ઉર્જા છે ને એ એમનામાં જ સમાવવા માટે આ અરીસો દેખાડવામાં આવે છે. હવે લાસ્ટમાં એમનો શૃંગાર છે, એમના કપડાં છે, મુગટ છે, બધું રીટા પહેરાવી લેશે. અહીંયા લાસ્ટમાં હવે આપણે કપડાં પહેરાવશું. અહીંયા આપણા કપડાં પહેરી દીધા છે નાના કાનુડાએ. હવે આ એમનો શૃંગાર છે, મુકુટ, મુરલી, માળા ને બધું એ પહેરાવી દીધી છે. આ ઉત્સાહ વધારે લાગે છે.
A few moments later.
તો અહીંયા આપણા કાનુડાનું શૃંગાર પતી ગયો છે. આ તમે જુઓ, આ બધી એસેસરીઝ અમે દ્વારકાથી લાવ્યા હતા અને એ આજે આ એ પહેરાવી દીધી એમને સ્નાન કરાવી. અને હવે આ એ સિંહાસન પર બેસાડશે. આ છે એમનું સિંહાસન.
સિંહાસન પર વિરાજમાન થઈ ગયા. એમને ભોગ ધરાવવામાં આવશે. સામાન પણ અમે દ્વારકાથી લીધો હતો એમને ભોગ ધરાવવા માટે, અને પેંડાનો ભોગ ધરાવશે રીટા. આ વિધિ પતી ગઈ છે અને આપણે અત્યારે તો હમણાં આમને આ જગ્યા પર જ રાખશું અને પછી એમને જ્યાંથી સૂરજ ઉગે એ દિશામાં એમને બેસાડવાના છે. હમણાં તો એમને આ જગ્યા પર જ બિરાજમાન રહેશે. આ બધો સામાન અહીંયા કાનુડાની બધી જ વિધિ પતી ગઈ અને ફૂલથી થોડું ડેકોરેશન કરે છે. આ ફૂલ વૈધા એનું આખો દિવસ અમારો આમાં ગયો આજે. તો તમારે પણ આવી પ્રાણ પ્રતિષ્ઠા કરવી હોય તો તમારે એક દિવસ આખો જોશે.
5 દિવસ સુધી પણ કરી શકાય.
આપણે 5 દિવસને આપણે એક દિવસમાં જ પતાવી દઈએ. 5 દિવસે લોકો કરે છે, પણ આપણી જોડે એટલો ટાઈમ નથી હોતો, ટાઈમ કાઢવો પડે. પણ આપણે એક દિવસમાં પતાવી દીધું.
પાણી પી લો, ચલો. તો આજનો જે કાર્યક્રમ હતો કાનુડાની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો એ આજે પૂર્ણ થઈ ગઈ છે અને આજુ આ પ્રસાદી કરી છે એ આજુબાજુમાં બધી વહેંચાવી અને આજનો આ કાર્યક્રમ અહીં પૂર્ણ થાય છે. મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.